વંદે ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
અમે જે પંચમહાલને ઘોઘંબા તાલુકામાંથી વિભાજન કરી અને ગુંદી તાલુકો જે બનાવે છે એના માટે અમારો સતત વિરોધ છે, કારણ કે આમ જનતાને ગોધરાની બોર્ડર પરથી ગુંદી જવા માટે પચીસ ત્રીસ કિલોમીટર થતા હોય અને ગુંદી જઈને પાછા જિલ્લામાં આવવાનું હોય તો સાઠ કિલોમીટર થતા હોય. એટલે કોઈ રોડની વ્યવસ્થા નથી, કોઈ ઓફિસની વ્યવસ્થા નથી, આવવા જવા માટેની ખૂબ તકલીફ છે. કોઈ બેન બેટીથી ક્યારે પણ જવાય ના, અવાય ના, એકલા દીકલા જવાય ના, કોઈ વાહન વ્યવહાર નથી, કોઈ ત્યાં ઓફિસ નથી. તો આ નીચે ઉલ્લેખ કર્યો છે, કદાચ સરકાર વસ્તીના ધોરણે કદાચ તાલુકાનું વિભાજન કરવાના હોય તો દામાવાવ કે રીછવાણી બધી વ્યવસ્થા છે. આરએફઓ ઓફિસ છે, જનરલ હોસ્પિટલ છે, કે પોલીસ સ્ટેશન છે, પીડબ્લ્યુડીની ઓફિસો છે, સ્કૂલો છે બધી જાતની.
પોલીસ સ્ટેશન છે.
કોઈ લાંબી રજૂઆત નથી. ભવિષ્યમાં જો ભૌગોલિક પરિસ્થિતિ, વસ્તીના ધોરણે સરકારના નિયમ પ્રમાણે અમને અલગ તાલુકાની વ્યવસ્થા આપવામાં આવશે તો અમારા સ્થાનિક લોકો જ્યાં કહેશે ત્યાં, બધાની પરિસ્થિતિને જોઈ, ગુંદી સિવાય બધાને અનુકૂળ આવે સ્થાનિક મધ્ય બિંદુમાં તે સ્થળે અમે સંમત છીએ. બાકી અમને આ ગુંદી માટે
આજે નહીં કાલે નહીં. સખત વિરોધ છે સાહેબ.
ઈચ્છા નથી સાહેબ. અમારું શોર્ટ એન્ડ સ્વીટ. એટલે આટલું જરી અધિકારી સાહેબો અને પદાધિકારી સાહેબને રજૂઆત કરજો, એટલી અમારી. ચલો, thank you સાહેબ, આવજો.